Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વેજ મોમોઝ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે પહેલાં મોમોઝનું સ્ટફિંગ બનાવીશું. તો આપણે એક પેનમાં આ રીતે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું એકદમ ઝીણું સમારેલું લસણ નાખીશું. લસણને આ રીતે આપણે તેલમાં થોડીવાર થવા દઈશું. હવે અહીંયા મેં 1.5 કપ જેટલું ગાજરનું છીણ લીધું છે, એટલે કે ગાજરને ધોઈને છોલીને આ રીતે એણે એને ગ્રેટ કરી લીધું છે. તો આ છીણ આપણું 1.5 કપ છે. હવે આપણે તેલમાં ગાજરનું છીણ નાખીશું. એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ કરી છે. આ રીતે આપણે ગાજરને 1થી 2 મિનિટ થવા દઈશું, પણ ગાજર નીચે ચોંટે નહીં એનું ધ્યાન રાખીશું. એટલે આ રીતે સતત આપણે એને હલાવતા રહેવાનું છે. તો આપણે 2 મિનિટ જેટલું આને થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળી છે, એને એકદમ ઝીણી સમારેલી છે, એ નાખીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ એકદમ સરસ કોરું રહેવું જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે આપણે. અને તમે આમાં તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ વેજીટેબલ નાખી શકો છો. તો અહીંયા મેં કોબીજ લીધી છે, એને પણ એકદમ સરસ ગ્રેટ કરીને લીધી છે. કોબીજ લગભગ 2 કપ જેટલી છે. કોબીજને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આમાં જે પણ વેજીટેબલ લઈએ એકદમ ઝીણા સમારીને લેવાના છે.
હવે આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ ઉપર જ રાખવાની છે અને સ્ટફિંગ આપણે હાઈ પર જ બનાવીશું. અહીંયા મેં 2 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ છે એ નાખ્યો છે. તમે આની જગ્યા પર મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. સાથે એકદમ ઝીણું સમારેલું 1.5 ઇંચ જેટલું આદું છે એ નાખ્યું છે. 2 ચમચી જેટલું વિનેગર નાખ્યું છે. મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને હાઈ જ રાખીશું, જેથી શાકભાજી પણ આપણી સરસ કૂક થઈ જાય અને એમાં પાણી પણ ના રહે. તો 2 મિનિટ જેટલું આપણે આને થવા દઈશું. 2 મિનિટ પછી આપણે એમાં સોયા સોસ નાખવાનું છે. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું સોયા સોસ લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો સોયા સોસમાં ઓલરેડી મીઠું હોય છે, એટલે એ પ્રમાણે આપણે થોડું એડજસ્ટ કરીને નાખવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હાઈ છે એટલે આપણે સતત આ રીતે સ્ટર કરતા રહેવાનું, જેથી નીચે આપણું ફિલિંગ છે એ ચોંટે નહીં. તો આ રીતે સતત હલાવતા રહેવાથી આપણું સ્ટફિંગ સરસ રીતે કૂક પણ થઈ જશે અને એમાં મોઇશ્ચરનો ભાગ પણ નહીં રહે. તો 2થી 3 મિનિટ આપણે આને કૂક કરીશું. તો હવે આપણું સ્ટફિંગ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આમાં બિલકુલ પાણીનો ભાગ નથી અને એકદમ સરસ વેજીટેબલ આપણા કૂક પણ થઈ ગયા છે. તમે ઈચ્છો તો આમાં ફ્રેન્ચ બીન છે એ પણ નાખી શકો છો, એકદમ ઝીણા સમારીને. ગેસ બંધ કર્યા પછી આપણે આમાં ફ્રેશ જે કોથમીર છે સમારેલી હાફ કપ જેટલી એ નાખીશું. તમે અહીંયા ઈચ્છો તો લીલા કાંદા પણ એકદમ ઝીણા સમારીને આ સ્ટેજ ઉપર નાખી શકો છો. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને આ જે સ્ટફિંગ છે એને આપણે ઠંડુ થવા દઈશું. તો આપણું મોમોઝનું સ્ટફિંગ રેડી છે, એને આપણે ઠંડુ થવા દઈશું. હવે આપણે આ સ્ટફિંગને એક બાઉલમાં કાઢી લઈશું અને આ જ પેનમાં આપણે ચટણી બનાવીશું. જે મોમોઝની સાથે ચટણી સર્વ થાય છે એ આપણે ચટણી બનાવીશું. તો એ જ પેનમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે અમે 1 ટેબલ સ્પૂન જેટલું એકદમ ઝીણું સમારેલું લસણ નાખીશું. સાથે એક નંગ એકદમ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું.
સાથે આપણે આમાં એકદમ ઝીણું સમારેલું આદું છે, 1 ઇંચ જેટલું, એ નાખીશું. તમે ઈચ્છો તો આદુને ગ્રેટ કરીને પણ નાખી શકો છો. હવે આપણે આને થોડીવાર તેલમાં સાતળીશું. થોડીવાર પછી આપણે આમાં ટામેટાં નાખીશું. તો ટામેટાં અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાને આપણે થોડીવાર થવા દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. હવે અહીંયા મેં 4થી 5 સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળીને રાખ્યા છે. તો આપણે આ મરચાંને અગાઉથી જ પાણીમાં પલાળીને રાખવાના, જેથી આપણે જ્યારે મિક્સીમાં ક્રશ કરીશું તો ઇઝીલી ક્રશ થઈ જાય અને એનો ફ્લેવર પણ સરસ આવે, રંગ પણ સરસ આવે ચટણીમાં. હવે ટામેટાં આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે. 2થી 3 મિનિટ બાદ આપણે ચેક કરીએ છીએ. અત્યારે હજી આપણે થોડા એને સોફ્ટ કરવાના છે. તો પહેલાં આપણે અત્યારે આમાં જે આપણા લાલ મરચાં છે પલાળેલા એ નાખી દઈશું. એનું પાણી નથી નાખવાનું, ફક્ત મરચાં આ રીતે આપણે નાખવાના છે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલી સફેદ તલ છે એ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે આપણે આને એકદમ લો ફ્લેમ ઉપર થવા દઈશું, જેથી ટામેટાં થોડા હજી સોફ્ટ થઈ જાય. હવે આપણે મોમોઝ માટે લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં 2 કપ મેંદો લીધો છે, એને ચાળીને આપણે લેવાનો. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અહીંયા મેં અડધી ચમચી મીઠું લીધું છે. સાથે આપણે આમાં મોણ માટે તેલ નાખીશું. તો અહીંયા 2 ચમચી જેટલું મેં સિંગ તેલ લીધું છે. તો હવે આપણે લોટમાં તેલ અને મીઠું સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે હાથેથી ચોળીને લોટને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈને એક સોફ્ટ કણક તૈયાર કરવાની છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા મેં લોટ બાંધી લીધો છે. થોડું આપણું તેલ લગાડીશું આને અને તેલ લગાડીને આને રેસ્ટ આપીશું 10 મિનિટ માટે. હવે મિક્સી જારમાં જે ચટણીનું મિક્સર છે એ ચટણીનું મિક્સર મેં લઈ લીધું છે. તો ચટણીનું મિક્સર બરાબર ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે મિક્સી જારમાં લેવાનું છે. એમાં આપણે સોયા સોસ નાખીશું 1 ટેબલ સ્પૂન જેટલો અને સાથે વિનેગર નાખીશું 2 ચમચી જેટલું. સાચવીને મીઠું નાખીશું આમાં. ટોમેટો કેચઅપ છે 2 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ નાખીશું. હવે આપણે આમાં ફ્રેશ કોથમીર છે ડાળખા સાથે થોડી એ નાખીશું, લગભગ 1/4 કપ જેટલી નાખીશું. તો આપણે ડાળખાની સાથે જ એકદમ ઝીણી સમારીને નાખવાનું છે. હવે જારનું લીડ બંધ કરીને આને આપણે ક્રશ કરી લઈશું. તો આપણે આમાં બિલકુલ પાણી નથી નાખવાનું. તો આપણી મોમોઝ સાથે જે ચટણી સર્વ થાય છે એ રેડી છે. હવે આપણે મોમોઝની તૈયારી કરીએ. તો લોટ આપણો સરસ એકદમ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ રીતનો સોફ્ટ આપણે લોટ રાખવાનો છે અને સાથે અટામણ માટે આપણે મેંદો અથવા ઘઉંનો લોટ લઈશું. આ રીતે નાનો લુવો લઈને એની એકદમ પાતળી આપણે પૂરી વણવાની છે. તો જેટલી તમારાથી પાતળી થાય એટલી તમારે પૂરી પાતળી વણવાની. હવે એમાં સ્ટફિંગ ભરીશું આપણે. તો સ્ટફિંગ તમે તમારી ઈચ્છા પ્રમાણે 1થી 1.5 ચમચી જેટલું ભરી શકો છો. તો જેવી આપણે પૂરી વણીએ એ પ્રમાણે આપણે સ્ટફિંગ ભરવાનું. નાની પૂરી હોય તો ઓછું ભરવાનું. અને હવે આપણે આ રીતે બંને સાઈડ પ્લીટ્સ લેતા જઈશું અને આને એકદમ સીલ કરી દઈશું. જેમ આપણે ઘૂઘરા વાળીએ છીએ એ રીતે આપણે અહીંયા વાળી લઈશું. તો મોમોઝ તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ શેપમાં વાળી શકો છો. તો અહીંયા મેં એક મોમોને રેડી કરી લીધું છે આ રીતે.
બીજું છે મેં આ રીતે કર્યું છે રેડી. અને આના જે એન્ડનો ભાગ છે બંને સાઈડનો, એને આપણે આ રીતે થોડું સ્ટ્રેચ કરીને ભેગો કરીશું. વચ્ચે થોડું હલકું આપણે દબાવીશું તો બંને જે એન્ડ્સ છે એ ભેગા થઈ જશે. તો આ રીતે પણ તમે મોમોઝને શેપ આપી શકો છો. તો તમને જે મેથડ ઇઝી લાગે એ મેથડ યુઝ કરીને તમે મોમોને શેપ આપી શકો છો. તો આપણે સ્ટીમર અગાઉથી જ ગરમ કરવા મૂકી દેવાનું 10થી 15 મિનિટ પહેલાં હાઈ ફ્લેમ ઉપર. તો અહીંયા મેં ઇડલી સ્ટીમરનો યુઝ કર્યો છે. જ્યારે પણ આપણે મોમોઝ અંદર મૂકીએ તે સમયે આ રીતે એકદમ સરસ વરાળ નીકળતી હોવી જોઈએ, એટલે કે સ્ટીમર એકદમ રેડી હોવું જોઈએ. સ્ટીમરની જે પ્લેટ છે એને આપણે પહેલાં થોડું ઓઇલિંગ કરી લેવાનું, તેલ લગાડી લેવાનું એક વખત, અને ત્યારબાદ આ રીતે મોમોઝ એની પર ગોઠવી દેવાના. બધા જ મોમોઝ જેટલા આ ડીશમાં સમાય એટલા આપણે ગોઠવીને મૂકીશું અને સ્ટીમ નીકળવા માટે થોડી જગ્યા રાખવાની, આપણે એકદમ પેક નથી કરવાનું. હવે આપણે આને ઢાંકીને 8થી 10 મિનિટ થવા દઈશું. તો 8થી 10 મિનિટમાં આપણા મોમો સરસ રીતે કૂક થઈ જાય છે. તો 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લીધું છે. તમે જોઈ શકો છો મોમોઝની જે શીટ છે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, એટલે કે સરસ કૂક થઈ ગઈ છે. એને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો મેં અલગ અલગ શેપમાં આ રીતે મોમોઝને ફોલ્ડ કર્યા છે. થોડા ઠંડા થાય એટલે આપણે આને આ રીતે પ્લેટિંગ કરી લઈશું આની. તમે ઈચ્છો તો આ મોમોઝને તમે શેલો ફ્રાય કે ડીપ ફ્રાય કરીને પણ યુઝ કરી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આને ચટણીની સાથે સર્વ કરીશું. તો રેડી છે આપણા વેજ મોમોઝ. એકદમ ટેસ્ટી, એકદમ ટેમ્પટિંગ આ રેસીપી છે અને ફટાફટ બની જાય છે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. તમારા જે પણ ફીડબેક હોય મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.